ગુરુદેવ દત્ત. નારેશ્વરમાં સાફ સફાઈ થઈ રહી છે અને ગુરુવાર છે તો આજે દર્શન આપણે મંદિર દર્શન કરાવીશું સંપૂર્ણ. સામે દેખી શકો છો નારેશ્વર મહાદેવ ના પણ આપણે સૌપ્રથમ પહેલાં દર્શન કરીશું નારેશ્વર મહાદેવના, ત્યાર પછી આપણે બાપજીના દર્શને જઈશું. દર ગુરુવારે સંપૂર્ણ મંદિર દર્શન આપણે કરાવીશું અને દરરોજના માટે બાપજીના દર્શન તો કરાવતા જ રહીશું. સરસ વાતાવરણ છે બી ઠંડુ નારેશ્વરમાં. લીમડા નીચે બાપજી બિરાજમાન છે સાક્ષાત, એવો અનુભવ થઈ રહ્યો છે ભાઈ અહીંયા. હવે આપણે બાપજીનું મેન મંદિર તરફ વધી રહ્યા છીએ ને ગેટ તમે જોઈ શકો છો મોરનું, મોર અને સાપ. મંદિરનો નિત્યક્રમ ચાલી રહ્યો છે.
બાલક મંડા સમર ઝુલાવે, બાલક મંડા સમર ઝુલાવે, બેઠે કાલા રંગ અજબ દિખાવે, ભાઈ મતવાલે પિયા કે દીદાર આએ, વાલે પિયા કે દીદાર, તે ભાઈ મતવાલે પિયા કે દીદાર આએ. રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
એ નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત, એ નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. રંગ અવધૂત રંગ અવધૂત નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. રંગ અવધૂત રંગ અવધૂત નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. એ નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
માજીના અને બાપજીના દર્શન થઈ ગયા છે સરસ મજાના. ત્યાર પછી આપણે આગળ વધીશું, જ્યાં મીઠા લીમડાની નીચે બાપજી વિરાજમાન છે. સામે તુલસી તમે જોઈ શકો છો. તો આપણે પ્રદક્ષિણા લઈશું અને આગળ વધીશું. અમે જે વખતે નાના હતા ને તે વખતે આવતા ને અહીંયા, તો સરસ મજાનો ઘટાદાર લીમડો હતો, ઠેઠ નીચે લાગીને પાન આવતા હતા. પણ અમુક કહેવાય છે ને કે સમય જતાં આગળ આપણે દર્શન કરવા માટે વધીશું. આગળ માતાજી છે, નર્મદા માતા, દર્શન કરીશું. ત્યારબાદ આગળ વધીને દર્શનનો આગળ દર્શન કરવા માટે વધીશું. મચ્છર બંગલો છે અહીંયા, જે બાપજી વિરાજમાન છે. ત્યારબાદ બાજુમાં સ્વામી સમર્થ મહારાજ સાક્ષાત વિરાજમાન છે, એમના દર્શન કરીશું. તો ત્યાર પછી લતા મંડપ છે, જ્યાં લતાઓ દ્વારા ઘટાદાર લતાઓ જોઈ શકો છો અને બાપજી સાક્ષાત વિરાજમાન બેઠા છે. આગળ આપણે વધીશું
શું છે, થોડું ફોન તો એવું થાય ને.
અને અહીંયાથી આપણે એન્ટર થઈશું એટલે મૌન ધારણ કરી દઈશું. જે એનું વાતાવરણ છે ને બહુ જ અલૌકિક છે. અહીંયાથી અંદર આવો છો ને સાક્ષાત આપણે અનુભવી શકીએ છીએ. તો આપણે અહીંયાથી હવે મૌન ધારણ કરી દઈશું.
એટલે ભરૂચ જવું છે એટલે થોડું ઉતાવળ હતી. પેલા સુમ્યાનો ફોન આવ્યો મને કે ગાડી લેવા આવવું પડશે. હવે મારે વડોદરા પીઓપીનું કામ નહીં ચાલુ થયું, તો વડોદરા જવાનો પ્રોગ્રામ બધો ગોઠવ્યો ને હવે પેલો અમને નવું લાવ્યો, એટલે હજુ આવવું પડશે. તો મેં તો ના કીધું, પીઓપીનું કામ જોયું એટલે મેં કીધું કે સારું.
ગુરુદેવ દત્ત. તો આજના દર્શન કેવા થયા છે? ગુરુવાર છે અને આવી રીતે તમને દર્શન કરાવતા રહીએ, તો જરૂરથી કમેન્ટ બોક્સમાં ગુરુદેવ દત્ત જરૂરથી લખજો. ગુરુદેવ દત્ત.